દિવસ પહેલા અમરેલી શહેરમાં એક યુવતી પર બે શખ્સોએ છરી વડે હુમલો કરવાનો બનાવ બનવા પામ્યો હતો, જેને લઈ અમરેલી શહેરમાં ચકચાર મચી જવા પામી હતી. જોકે અમરેલી પોલીસે તપાસનો ધમધમાટ આદરી બંને આરોપીને ઝડપી લીધા હતા. બંને આરોપીને આજે ઘટના સ્થળ પર લઈ જઈ પોલીસ વિભાગ દ્વારા રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. બે દિવસ પહેલા પૂર્વ પ્રેમિકા પર છરીથી હુમલો કરનાર યુવક અને તેના મિત્રને પોલીસે દબોચી લીધા છે. યુવતીની એક મહિના પહેલા સગાઈ થઈ જતા નારાજ થયેલા યુવકે છરી વડે હુમલો કરતા યુવતીને લોહી લુહાણ હાલતમાં સારવાર માટે ખસેડવાની ફરજ પડી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ હુમલો કરનાર યુવક અને તેના મિત્રની ધરપકડ કરી લીધી છે. આજે પોલીસે બંને આરોપીઓને દોરડાથી બાંધીને ઘટના સ્થળે લઈ જઈ અને રીકન્સ્ટ્રક્શન કર્યું હતું. આરોપીઓએ હાથ જોડીને માફી પણ માંગી હતી.
આ ઘટના બે દિવસ પહેલા સાંજે બની હતી, જેમાં ચોવીસ વર્ષીય યુવતીના ગળા પર છરી વડે હુમલો કરી હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. મંદિરના પટાંગણમાં યુવતીનું ગળું કાપવાનો પ્રયાસ થયો હતો, જેના કારણે શહેરમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. ગંભીર હાલતમાં યુવતીને તાત્કાલિક અમરેલી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી, જ્યાં હાલ તેની સ્થિતિ સ્થિર છે તેવું જાણવા મળેલ છે. આ મામલે અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં યુવતીની માતાએ હત્યાના પ્રયાસનો ગુનો નોંધાવ્યો હતો, જેથી પોલીસે અમરેલીના રહેવાસી આરોપીઓ વિપુલ જાદવભાઈ ધુંધળવા અને આકાશ મહેન્દ્રભાઈ આવટને ઝડપી પાડ્યા છે. પોલીસ તપાસમાં હુમલા પાછળ પ્રેમ સંબંધ કારણભૂત હોવાનું બહાર આવ્યું છે. યુવતીની અન્ય યુવક સાથે સગાઈ થતા પ્રેમી વિપુલ ધુંધળવા નારાજ થયો હતો. એક મહિના પહેલા જ યુવતીની સગાઈ થઈ હોવા છતાં વિપુલ યુવતીનો પીછો કરતો હતો. યુવતીએ મોબાઈલ પર વાત કરવાનું બંધ કરી દેતા પ્રેમી ગુસ્સે આખરે તેણે મિત્ર આકાશ સાથે મળી છરી વડે યુવતીની હત્યાનો પ્રયાસ કર્યો હતો.